તો યોગ આપણી ભારતીય સંસ્કૃતિની દેન છે. પ્રાચીન હિન્દુ પરંપરાએ માનવજાતને એક અમૂલ્ય ભેટ એટલે કે યોગ આપ્યું છે. આ યોગ હવે વિશ્વ ફલક પર પથરાઈ રહ્યું છે, ત્યારે માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુ સાથે Chhotaudaipur જિલ્લાના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર અભિયાન બે હજાર ત્રેવીસ ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ સ્પર્ધામાં બત્રીસ જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે ગ્રામ્ય કક્ષાથી શરૂ કરીને રાજ્ય કક્ષા સુધીની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે. આ યોગ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર ભાઈ બહેનને એકવીસ હજાર, પંદર હજાર અને અગિયાર હજાર રૂપિયાનું ઇનામ રાજ્ય યોગ બોર્ડ તરફથી આપવામાં આવ્યું હતું.
જે સૂર્ય નમસ્કાર કરીએ છીએ એની અંદર આપણે ચોવીસ કલાક સુધી આપણે ઉર્જા મળી રહે છે, જેથી કરીને આપણા માનસિક શક્તિનાથી આપણે અમુક રોગોથી અને બચી શકીએ છીએ. જે સૂર્ય નમસ્કારની અંદર અનેક યોગના આસનો, પ્રાણાયામ બધું આવી જાય છે.
તો યોગનો વ્યાપ વધે, લોકો યોગ કરતા થાય અને સમગ્ર ગુજરાતમાં યોગને લોકો જાગૃતતા આવે અને લોકો નિરોગી રહે તેવા શુભ ઉદ્દેશ્ય સાથે આ યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. દરેક વ્યક્તિને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાના હેતુ સાથે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય રાજેન્દ્ર રાઠવાએ પ્રસંગે યુવાનો યોગ તરફ વળે અને રાજ્ય યોગ બોર્ડ તરફથી આયોજિત સૂર્ય નમસ્કારની વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લેવા માટે પણ અપીલ કરી હતી.
છોટાઉદેપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે આજે સૂર્ય નમસ્કારનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અમે નિહાળ્યો. સ્પર્ધકોએ ખૂબ એનર્જી સાથે આ કાર્યક્રમ કર્યો અને એમાં અમારા જિલ્લા ભાજપા અધ્યક્ષ, મહામંત્રી, તાલુકા પંચાયતના પ્રમુખ જેમને હાજરી આપી અને આ કાર્યક્રમ યુવા અને સેવા સાંસ્કૃતિક રમતગમત વિભાગ તરફથી યોજવામાં આવ્યો હતો. ખૂબ સુંદર આયોજન એમને કર્યું હતું ને Chhotaudaipur જિલ્લાના સ્પર્ધકો રાજ્ય લેવલે નામના કરી શકે તેવી અહીંયા આ વિભાગ દ્વારા પ્રવૃત્તિઓ ચાલી રહી છે.
Chhotaudaipur ખાતે યોજાયેલી યોગ સ્પર્ધામાં પ્રથમ આવનાર વિજેતા આગામી ત્રીસ ડિસેમ્બરના રોજ મહેસાણા ખાતે આવેલા મોઢેરા સૂર્ય મંદિર ખાતે યોજાનારી રાજ્ય કક્ષાની સૂર્ય નમસ્કાર સ્પર્ધામાં Chhotaudaipur જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.
લોકોમાં યોગ પ્રત્યેનું આકર્ષણ વધે, લોકો પોતાની જીવન દિનચર્યામાં યોગને એક મહત્વ આપે અને યોગ પોતાના જીવન શૈલીમાં ઉતારે તેના સકારાત્મક અભિગમ દ્વારા સરકાર દ્વારા આ વખતે રાજ્ય કક્ષાએ દરેક સ્થળે સૂર્ય નમસ્કારની સ્પર્ધા રાખવામાં આવી છે. જે અંતર્ગત Chhotaudaipur જિલ્લામાં પણ આ Chhotaudaipur જિલ્લામાં ખુટાલિયા ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે Chhotaudaipur વહીવટી તંત્ર દ્વારા સૂર્ય નમસ્કારની સ્પર્ધા રાખવામાં આવી છે. આ તમામ જે સ્પર્ધકો છે તે તાલુકા કક્ષાએ વિજેતા થઈ અને જિલ્લા કક્ષાએ પહોંચ્યા છે. જે આ આજની સ્પર્ધામાં જે વિજેતા થશે તે તમામ Chhotaudaipur જિલ્લાનું પ્રતિનિધિત્વ લઈ અને રાજ્ય કક્ષાની સ્પર્ધાએ પહોંચશે. Taufiq Sheikh, Gujarat first, Chhotaudaipur.